પડતર માંગને લઈ શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. શિક્ષકોએ પેનડાઉન, ચોકડાઉન કામગીરી બંધ કરી છે અને અનોખી રીતે વિરોધ કર્યો છે. એક પત્ર પર પડતર પ્રશ્નો ટીક કરી પોતાનો મત રજૂ કરી રહ્યા છે. શિક્ષકો આજે ઓનલાઈન હાજરી પણ નહીં પૂરે. વિદ્યાર્થીઓને આજે અભ્યાસ કરાવવામાં નહીં આવે.
જૂની પેન્શન યોજનાને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે શિક્ષકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે. પેન ડાઉન કરીને આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે સુરતના રામનગર ખાતે સરકારી સ્કૂલમાં, જ્યાં વિવિધ જે શિક્ષકો છે તે શિક્ષકો દ્વારા મતદાન કરીને આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આપની સાથે વિવિધ જે શિક્ષકો છે તે જોડાયા છે. જી, આજે કઈ વાતને લઈને વિરોધ છે?
અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સદસ્યો છીએ. અમારે જે શિક્ષકોને જૂની પેન્શન યોજના એમણે બે હજાર એકથી જે બંધ કરી છે તે ચાલુ કરાવવા માટે અમારો પ્રયાસ છે અને એના માટે આજે એક દિવસ અમારા શિક્ષકોએ ચોક ડાઉન અને પેન ડાઉનનો કાર્યક્રમ રાખ્યો છે. વિદ્યાર્થીઓને કોઈ અન્યાય થશે નહીં, પણ આજે કોઈ પણ શિક્ષક ચોક પકડશે નહીં અને કોઈ પણ સરકારી કાગળ પર સહી કરશે નહીં, ઓનલાઈન હાજરી ભરશે નહીં અને આ રીતે પોતાનો વિરોધ આજે તમામ સમગ્ર ગુજરાતના શિક્ષકો દર્શાવશે.
જી, આપ જોઈ રહ્યા છો જે પોલિંગ ઓફિસર છે તે પોલિંગ ઓફિસર પણ અહીં આવી પહોંચ્યા છે. તેઓ પણ આ જે વિરોધ છે તે વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. આપણે તેમની પાસે જઈશું. જી, કઈ વાતને લઈને આજે વિરોધ છે?
અમારા શિક્ષકોની એક માંગણી છે કે ઓપીએસ, ઓલ્ડ પેન્શન યોજના, તે અમારે જોઈએ છે. એના માટે અમે બાળકોને કોઈ પણ અન્યાય ન થાય તે રીતે અમારું આ આંદોલન ચાલુ રાખવાના છીએ.
આંદોલન ચાલુ રહેશે. આપની સાથે અન્ય પણ જોડાયા છે. જી, બાળકોનું ભવિષ્ય પણ છે, સાથોસાથ આપ આપની જૂની પેન્શન યોજનાને લઈને લડી રહ્યા છો, શું કહેશો?
બાળકો અમારા મુખ્ય, જેના થકી અમારું અસ્તિત્વ છે એ અમારા બાળકો જ છે. એમને ક્યારેય અન્યાય ન થાય એની અમે ચોક્કસ કાળજી રાખીએ છીએ, પણ એની સાથે સાથે જ અમારા હકો પણ એટલા જ જરૂરી છે. ભારતનું બંધારણ તમામ કર્મચારીઓને સમાન હક આપે છે, તો બે હજાર ચાર પછી નિમણૂક પામેલા કોઈપણ વ્યક્તિને પેન્શન શા માટે નહીં? અને એને અનુલક્ષીને જ વારંવારની રજૂઆતો સંગઠનો દ્વારા થઈ છે. વારંવાર અમે સરકારમાં રજૂઆતો કરી છે. ચોક્કસ સકારાત્મક અભિપ્રાય મળે છે, પણ નિર્ણય નથી. અને એ નિર્ણય અમારા પક્ષમાં આવે એ માટે અમે એક આંદોલનાત્મક કાર્ય શરૂ કર્યું છે અને એ અમને જ્યાં સુધી અમારી માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચાલુ રાખીશું. પણ આપણે જણાવ્યું તેમ બાળકોને ક્યાંય અન્યાય નહીં થાય. આપ જાણો છો કે કોવિડ નાઇન્ટીન વખતે પણ શિક્ષકોએ ઓનલાઈન શિક્ષણ કાર્ય કર્યું છે અને બાળકોને શિક્ષણની સાથે રાખ્યા છે. ચોક્કસ અમારો પ્રયત્ન એવો રહેશે કે આજે જે કંઈક રહ્યું છે એ નેક્સ્ટ ડે ચોક્કસ પૂરું થાય અને આપના થકી, આપના માધ્યમથી અમારી માંગણીઓ અમે સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ કે અમને ચોક્કસ આમાં સફળતા આપે.
જી, આપ જોઈ શકો છો અહીં જે મહામતદાન જે ફરતી મતપેટી છે તે અહીં રાખવામાં આવી છે. વિવિધ જે શિક્ષકો છે તે શિક્ષકો દ્વારા મતદાન કરવામાં આવશે અને મહત્વની વાત છે કે જે જૂની પેન્શન યોજના છે તે ફરી શરૂ થાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
સમાચારોમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.